રાજકોટ સેન્ટ્રલ GST ઓફિસમાં સીબીઆઈ ટીમના દરોડા, અધિકારીની પૂછપરછ ચાલી રહી છે કે જેમાં ગઈકાલે રાતથી જ રેસકોર્સ ખાતે સેન્ટ્રલ જીએસટી ઓફિસમાં સીબીઆઈની ટીમ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. ત્યારે ભ્રષ્ટાચારનો આરોપને લઈ અને ઉચ્ચ અધિકારી સામે ફરિયાદ નોંધાઈ હતી, તેને લઈને તપાસ આચરવામાં આવી છે કે જેમાં નાણાકીય કાગળો તેમજ દસ્તાવેજો પણ કબજે કરાયા છે. જ્યારે પેનડ્રાઈવ અને સીપીયુ પણ ચેક કરશે અને કબજે પણ કરાશે તેવી માહિતી સામે આવી રહી છે.
અરે ભાઈ, સીબીઆઈ છે, હું તને કહું કહું છું કે સીબીઆઈ.